અરે જેપી ભાઈ, આવો આવો, ગેમ રમી.
હા, તમે ગેમોની ઠોકર રાખો ને અમે અહીંયા પછી પાણી વાળી રાખીએ. પાણી વારવા જવાનું હતું. કઈ ગેમ રમો છો એ તો કે દેખાતા મને.
આ ગેમ આ ગેમમાં મારા ભાઈબંધ કહેતો હતો ઈ કે હું કે હકીકતમાં અંદર જાય હકી, બોલો.
એ ભાઈ, હકીકત વાળી એ પાણી વાળી હકીકત છે. ખોટા આમ ભાંગ ના કરે ને મારે મોઢે નીકળી જાય. દેખાતા મને કઈ ગેમ છે? ના, જરૂર હમ. એ આ શું થાય છે? આ શું થાય છે? મિત્ર, જોતા જલ્દી, આ શું થાય છે?
પાણી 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 પાણી. ઓહોય, આ ક્યાં આવી ગયો હું?
મિત્રાજ, એ એ ક્યાં આવી ગયો હું? મિત્રાજ ક્યાં હે? હમ.
આ જેપી ભાઈ, આ જેપી ભાઈ, ક્યાં છો તમે? એ જેપી ભાઈ, આ જેપી ભાઈ, ક્યાં છો?
મિત્રાજ, એ મિત્રાજ, ઓહો, મિત્રાજને ક્યાં ગોતું મારે? ઓહો, આ કઈ દુનિયા હે એ નથી ખબર. મિત્રાજ, હમ. એ મિત્રાજ, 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 મિત્રાજ,
એ હે, આ તો જેપી ભાઈ નો અવાજ છે, જાણો તો જોઈ લો.
મિત્રાજ, એ મિત્રાજ,
એ આઈ રહ્યો.
એ ભૂત, ભૂત, ભૂત! ઓ કેના પેટનો તું તો ક્યાં હતો? તું આટલા દિવસે તને ગોતું હું. હમ.
બોર ખાતો તો એમાં તમારે હું?
દહ દહ દિવસે તને ગોતું હું. અહીંયા જોતા ખરી ખાધા પીધા વિનાનું, અને તું અહીંયા બોર ખાહો.
તમારે ખાવા?
જેપી ભાઈ, આ કઈ દુનિયા છે? મેં તે દસ દિવસથી પાણી નથી પીધું.
હું એ જ વિચાર કરું હું આ દુનિયા કઈ છે. દસ દી થયા બફા, એટલે હું હું પનીર ટીકા ખાતો તો અહીંયા છો કેના પેટનો, તને દસ દીએ ગોતવામાં મરાઈ ગઈ. પાછો કોન્ટેક એ નથી થતો આ કઈ દુનિયામાં છે આપણે.
એક કામ તો સારું છે, આપણે હોન્ડા તો દીધી, હોન્ડા થી ક્યાંય જવા તો થાય ક્યાંક.
એ જ કહું ને યાર. એ હે ઓલું યુએફઓ જાય જોવું હોય તો એ આપણું જ યુએફઓ લાગે છે.
હાય, હા આપણું જ છે.
હાલતા જાય ની વાહે.
હાલો હાલો જલ્દી.
ઓય લેતો જા.
Soy una hija de Inti Sol, de la Pachamama y del Inti. Yo soy hermana del pueblo.
આ યુએફઓ તો આપણે લઈ નહીં જાય, હવે શું કરીએ?
એ હે, આ ગેમમાં જ નથી આવી ગયા ને આપણે?
કઈ તારી ગેમમાં?
હા,
ઓહો તારો વાક છે તા.
આ તમારો વાંક છે.
તે ગેમ રમતો હતો, તે મને કીધું રમ.
આ તો મેં તમને કીધું તમારે નતું રમવું ને.
મારે નથી રમવું તારી ભેગું. હવે આ ગેમમાં ગળી ગયા, કેમ નહીં કરવું? બા ગોત હાલ રસ્તો,
હા, ઈ જ ગોતી આપણે.
હાલ માર ભેગો તો.
હા હા જેપીભાઈ, હવે શું કરશે આપણે?
શું ખબર આ ગેમ હે, ગેમમાં કાંઈક તો શક્તિ દીધી હે ને. ત્યારે હું શક્તિથી ચેક કરું શું થાય છે નહીં. હમ હમ
જેપીભાઈ ને શક્તિ મળી, મને મળી. હવે જોવા દેતા જીરી.
છો કેના પેટ નો તું.
મને મજા આવે લે.
હું મિતલા બીક તો નથી લાગતી ને ભાઈ?
હી હી જેપીભાઈ, મારી ફાટી પડી.
હે એક મિનિટ, ઓલો એ મિતલો હે, તુંય મિતલો હો, તો આમાંથી સાચો મિતલો કોણ છે? ઓલો મિતલો હે ને મને તારથી વધારે સાચો લાગે છે.
હા તો જોઈ લો ઈ બાજુ લેતો જા.
હા મને લેતો જા.
આ ડોફા તું હું અહીંયા?
મીટલો હતો, જા મીટલો હતો.
તમે એટલો નતો તો હાચો હો, હાચો હો મારા ભાઈ. હવે હું કરું? ગેમ ચાલુ થઈ ગઈ છે.
તો હવે હું
તો રમી જો હે તલવાર કા જલ્દી.
Yo soy una hija del Inti Sol, de la Pachamama y del Inti Sol. Yo soy hermana del pueblo Coya, del Inti hermano y de la Aymara, de la Aymara, la Aymara. Yo misma me guío a la libertad. De la Aymara, la Aymara, un indio me
આ ભૂતથી તો બચી ગયા. ન કરું હું શું કરું હે?
હવે કંઈક વિચાર યાર.
એ તારા ભાઈબંધ હું એ કીધું તું ને આ ગેમમાં,
હા એટલે ઈ તો ભૂલી ગયા આપણે.
તો તારા ભાઈબંધ ક્યાં છે?
ઈ તો દસ પંદર દી દેખાતા જ નથી.
તારા ભાઈબંધ આ ગેમમાં નહીં હોય ને?
હા, ઈ વિચારવા જેવી વાત છે. હવે તો ખરી હે. હાલો એને ગોતી હાલો.
હાલ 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 હાલ. ચાલ, ચાલુ કરો. બે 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 કેટલી મિનિટ છે આપણી પાસે?
આપણી પાસે દસ મિનિટ છે, જલ્દી.
નીકળી જવાનું છે.
હા હા
એ યુએફઓ જાય, હાલ યુએફઓ માં છે.
Yo soy una hija del Inti Sol, de la Pachamama y del Inti Sol.
જલ્દી.
Yo soy hermana del